વાત કરવામાં આવી. પ્રાથમિક શિક્ષણ સંઘની પ્રાથમિક શિક્ષણ નિયામકને રજૂઆત છે. નવા ઓરડા ન બને ત્યાં સુધી ભાડું આપવાની રજૂઆત છે. વિદ્યાર્થીઓના શિક્ષણ માટે વૈકલ્પિક ઓરડા ભાડે રાખવાની રજૂઆત કરવામાં આવી છે. સરકાર વૈકલ્પિક ઓરડાઓનું ભાડું ચૂકવે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, શાળાઓમાં જર્જરિત ઓરડા છે અને તેને લઈને રજૂઆત કરવામાં આવી છે, કોઈ નિરાકરણ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે?
ચોક્કસ પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આ રજૂઆત કરવામાં આવી છે. એક તરફ રાજકોટની ઘટના, ત્યારબાદ આખા રાજ્યભરમાં એનઓસી માટેની જે મુશ્કેલીઓ છે એની ચેકિંગ ચાલી રહ્યું છે અને ત્યારે જર્જરિત જે શાળાઓ છે ઉપયોગમાં ન લેવો જોઈએ એ પ્રકારના પણ પરિપત્ર રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. પણ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પાસે જ પૂરતી સુવિધાઓ કે જર્જરિત જે ઓરડાઓ છે એની વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના કારણે ફરજિયાત નવી સત્ર જ્યારે સ્કૂલો ચાલુ થશે ત્યારે જર્જરિત ઓરડામાં વિદ્યાર્થીઓએ ભણવું પડશે. એટલા જ માટે રાજ્યના પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા પ્રાથમિક શિક્ષણ નિયામકને વૈકલ્પિક વ્યવસ્થા માટે કહેવામાં આવ્યું છે કે જર્જરિત ઓરડાઓ છે એ ઓરડાઓના વિકલ્પ તરીકે સારા ઓરડાઓ ભાડે લઈને આપવામાં આવે, જેનાથી જર્જરિત ઓરડાઓમાં વિદ્યાર્થીઓને બેસવું અને ભણવું ન પડે. આના માટે ભાડું ચૂકવવું પડે, ભાડું આપવું પડે તો સરકારે ભાડું આપે અથવા વૈકલ્પિક વ્યવસ્થા આપે એ પ્રકારની માંગણી પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા આ રજૂઆત કરવામાં આવી છે. તો સુરત કતારગામમાં બાળકીને રસી આપ્યા બાદ તેનું મોત થયું છે.